મિત્રો, તમે આપા ગીગાની જગ્યા satadharની મુલાકાત લીધી હોય તો તમને ખબર હશે કે satadharમાં એક વડ આવેલો છે, જે ભૂતવડ તરીકે પ્રખ્યાત છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે આ પવિત્ર જગ્યામાં એક ભૂત ક્યાંથી આવ્યું, જે ભૂતળા દાદા થઈને પૂજાય છે અને અનેક લોકોના દુઃખ દૂર કરે છે? આટલું જ નહીં, જે વ્યક્તિને ભૂત વળગેલું હોય અને તે satadharમાં ભૂતવડના દર્શન કરી આવે તો તેનું ભૂત પણ ભાગી જાય છે. એવા તો અનેક પરચાઓ કર્યા છે આ ભૂતળા દાદાએ. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે એ જ ચમત્કારિક ભૂત વિશે વાત કરીશું કે આ ભૂત satadharમાં ક્યાંથી આવ્યું. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય આપા ગીગા લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, કહેવાય છે કે તે સમયમાં આપા ગીગાનો ડંકો ના માત્ર સૌરાષ્ટ્ર પરંતુ આખા ગુજરાતમાં વાગતો હતો. આપાના ધામમાં ભૂખ્યાને ભોજન મળે અને ગાયોની સેવા કરે. ગામો ગામથી લોકો બળદગાડા લઈ આપાના દર્શન કરવા આવે. મિત્રો, એક વખતની વાત છે, બગસરાની બાજુમાં માઉ ઝીંઝવા કરીને એક ગામ હતું અને ત્યાંથી ગાડા ભરાઈને લોકો આપાના દર્શન કરવા આવે. એકવાર આ ધામમાં માઉ ઝીંઝવાનું એક ગાડું આવ્યું હતું. તેમાંથી એક માણસે આપા ગીગાને ફરિયાદ કરી કે બાપુ, અમારા ગામમાં એક ભૂવો છે, જેમની પાસે એક ખતરનાક ભૂત છે અને તેનાથી આખું ગામ ડરે છે. આ ભૂવાએ તે ભૂતને પોતાના વશમાં કરી લીધું છે, એટલે તેમની સામે કોઈ ચડતું નથી. આપા, હવે અમારે શું કરવું જોઈએ? ત્યારે આપાએ કહ્યું, અરે બેટા, એમાં મૂંઝાવાનું શું હોય? તે ભૂવાનું નામ શું છે? પેલા માણસે કહ્યું, કર્મણ ભગત. આપાએ કહ્યું, હા તો એ ભગતને તમે પાછા અહીં આવો ને તો લેતા આવજો અને કહેજો કે satadharના આપા ગીગા તમને યાદ કરે છે. ધીમે ધીમે સમય વીતતો ગયો. પછી એક દિવસ માઉ ઝીંઝવાથી એક ગાડું satadhar તરફ ચાલતું થયું. તેમાંથી પેલા માણસે કર્મણ ભગતને કહ્યું કે ભગત, તમને ગયા વખતે આપા ગીગા યાદ કરતા હતા, તમારે આવવું નથી? કર્મણ ભગત કહે, ના. આવું બે ત્રણ વખત થયું. પછી જ્યારે ચોથી વખત ગામમાંથી ગાડું satadhar તરફ ચાલતું થયું અને લોકો દ્વારા કહેવામાં આવ્યું કે ચાલની ભાઈ, તને આપા ગીગા બહુ જ યાદ કરે છે. ત્યારે કર્મણ ભગતને થયું કે ચાલ થાતો આવું, મારે ભાડું ક્યાં દેવું છે? કર્મણ ભગત બળદગાડામાં બેસી ગયા અને ધીમે ધીમે ગાડું આગળ ચાલ્યું. થોડીવાર પછી ગાડું જ્યારે satadharના પાદરમાં પહોંચ્યું ત્યારે આપા ગીગાએ એક માણસને પાદરમાં મોકલ્યો. પેલા માણસે કહ્યું કે આ માઉ ઝીંઝવાનું ગાડું છે? કે હા. આમાં કર્મણ ભુવા છે? હા. તો કર્મણ ભુવાને કહો કે ઉતરી જાય, આપા ગીગાનો હુકમ છે. આ વાત સાંભળીને કર્મણ ભગતના રૂવાડા ઊભા થઈ ગયા કે આપા ગીગાને ખબર કેવી રીતે પડી કે આ માઉ ઝીંઝવાનું ગાડું છે અને આની અંદર કર્મણ ભુવો છે?
ત્યારે ભગતે પેલા માણસને પૂછ્યું કે મને અહીં ઉતરવાનું કેમ કહ્યું? પેલા માણસે કહ્યું કે હમણાં સાંજ થઈ જશે અને આપા ગીગાની ગાયો આપાના આશ્રમ તરફ વળતી હશે, ત્યારે તમારે તેમની પાછળ પાછળ આવવાનું કહ્યું. કર્મણ ભગતે આપાની આજ્ઞાનું પાલન કર્યું. હવે ભગત ગાયોની પાછળ પાછળ ચાલવા લાગ્યા. કહેવાય છે કે કર્મણ ભગત કાળા કપડાં પહેરતા હતા અને ગાયોની ખળીઓમાંથી ધૂળ ઉડતી હતી. મિત્રો, જ્યારે સતાધારના પાદરમાંથી ભગત ગીગા આપાના આશ્રમમાં પહોંચ્યા તો ભગતે પહેરેલા કાળા કપડાં એકદમ સફેદ થઈ ગયા હતા. આ જોઈને કર્મણ ભગતના હોશ ઉડી ગયા અને કહેવા લાગ્યા, ઓહો, આ સંતના દર્શન તો જરૂર કરવા જોઈએ. આવા મહાન સંત કોણ છે? મારા કાળા કપડાં હતા તે સફેદ થઈ ગયા. સામે જોયું તો આપા ગીગા બેઠા હતા. તેના ચરણોમાં જઈને કર્મણ ભગત રોવા લાગ્યા અને કહ્યું, આપા મને ઉગારો, મારા કાળા કપડાં ધોળા થઈ ગયા, મારું પાપ આજે ધોવાઈ ગયું હોય એવું લાગે છે. ત્યારે આપા ગીગા એટલું કહે છે કે કર્મણ ભુવા, હવે ભુવાપણું છોડીને ભગતપણું અપનાવો અને તમારી પાસે જે ભૂત છે એ ભૂતડાવને સાથે ન રાખવાના હોય. ત્યારે કર્મણ ભગતે કહ્યું, તમે ખરું કહો છો આપા, મારે હવે ભક્તિ કરવી છે, પરંતુ આ ભૂતને ક્યાં મૂકવું? ત્યારે આપા ગીગા કહે કે તમારી પાસે જે ભૂત છે ને તેને સામે વડલે મૂકી દો. કર્મણ ભગત કહે, આપા, ભૂતને મૂક્યા પછી મને નડશે ખરા, મને હેરાન કરશે. આપાએ કહ્યું, તમને હેરાન નહીં કરે, કારણ કે તું હવે ભુવામાંથી ભગત બની ગયો છે, તારામાં ઠાકરની ભક્તિ આવી છે, હવે તને આ ભૂત થોડો હેરાન કરે. અને જ્યારે જ્યારે સતાધારની જગ્યામાં કંઈ નવું જમવાનું બનશે ત્યારે સૌથી પહેલાં આ ભૂતને પીરસવામાં આવશે, એટલે તને હેરાન નહીં કરે. આ રીતે એક ભૂત સતાધારમાં આવ્યું અને આ વડ ભૂતવડ તરીકે પ્રખ્યાત થયો. મિત્રો, શું તમે ક્યારે satadhar ગયા છો? આ ભૂતવડના દર્શન કર્યા છે? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવશો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો, જેથી કરીને આ ઇતિહાસ વિશે જાણી શકે. ધન્યવાદ.